કરચલિયાપરાના શિવનગરમાં મહિલા બાબતે થયેલી બોલાચાલીમાં બંને પક્ષના લોકોએ સામસામી મારામારી કરતા ત્રણ વ્યક્તિઓને ઈજા થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. કરચલિયાપરાના શિવનગરમાં રહેતા કિશનભાઈ રામજીભાઈ પરમાર અને રાહુલભાઈ ભદ્રેશભાઈ બારૈયા વચ્ચે મહિલા બાબતે છેડતી બાબતનો બનાવ બન્યો હતો, જે બાબતની માથાકૂટ ચાલતી હતી, જેમાં મારામારીનો બનાવ બનતા બંને પક્ષના ત્રણ વ્યક્તિઓને ઈજા થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
અમે તો શિવનગરમાં રહીએ છીએ સાહેબ.
ક્યાં શું બનાવ બન્યો છે?
બનાવમાં એવું હતું કે હું ઘરની માલિકા સૂતો હતો, બરાબર છે. મારો છોકરો મોઢું ધોવાઈ ગયો હતો, બહાર અમારે કુંડી છે ને ના, તો વાંહેથી આવીને તે એના મોવાળા પકડી લીધા ને ઢળીને તે લઈ ગયો. એટલે લતાની માલિકા કકળાટ થયો, એટલે કકળાટ થયો એટલે મારા છોકરાને હું બચાવવા ગયો, બરાબર છે. એમાં એની મા, એની વહુ ને રાહુલ મારા છોકરાને માર માર્યો, એમાં મને માર માર્યો.
તમારા છોકરાને કોણ લઈ ગયું હતું ને શા માટે લઈ ગયું હતું?
છોકરો મોઢું ધોવાઈ ગયો હતો, બરાબર છે. મારા છોકરા પર એને દાજ હતી એટલે એને માર્યો.
કોણ લઈ ગયું હતું? કોણે માર્યો?
રાહુલ.
તમારે કાંઈ પેલા જૂની અદાવત હતી?
જૂની અદાલતમાં એવું હતું કે વહેલા 6 વાગે મારી વહુ સંડાસ જવા નીકળે કે નહીં, તો એ છે ને ના એના ઘર આગળ બેઠો હોય ને લુંગી કાઢીને તે સામો આવે. આખા ખાંચામાં એનો ત્રાસ છે એ માણસનો.
હવે હું નોકરીએથી આવ્યો ને અત્યારે તો મને મારા વહુએ જાણ કરી કે ઓલો રોજ ઈ કે આ શેરટી કર્યા કરે. હું 6 વાગે નોકરીએ વયો જાઉં ને તો મારા ઘરના અત્યારે મને જાણ કરી કે ઓલો રોજ આવી રીતે મારી શેરટી કર્યા કરે છે. તો હું આજે એને ત્યાં કહેવા ગયો, મેં કીધું તું મારા ઘરના હું આવી રીતે શું લેવા કરે છે? તો એ સીધો મારી ઉપર ઘાત કર્યો. તેમ 4-5 જણાથી મને સીધો મારવા જ માંડ્યા ને તલવારનો ઘા કર્યો, હાકડું મારી ને છાતી ઉપર 2-4 રીટડા પથ્થર મારવા કર્યો. અમે બે માણસ એકલા હતા અને એ 5-6 જણાથી અમને માર્યા. અને મારા વહુને તે હાકડું મારી દીધી છે અને એને મૂંઢ ઘા વાગી ગયો છે અને એને કપડાં બપડા ફાડવાની કોશિશ કરી પણ એ ન કરવા દીધું.
કોણે માર્યું?
એક મારવામાં નયન છે, કિશનભાઈ, પછી લાડવો, કબીર, એની બેન.
કોણે છેડતી કરી હતી?
છેલટી એના છોકરાએ નયને.
છેલ્લા કેટલા ટાઈમથી હાલે છે?
આવું સાહેબ 4-5 દિવસથી આવું કરે, પણ મારા ઘરના આજે મને જાણ કરી એટલે મેં સીધું ત્યાં પૂછવા ગયો. એ રોજ આવું કરે, મેં કાંઈ કીધું નહીં. આજે મને વાત કરી તો મેં કીધું હું જી આવું જ તે, તો સીધું આવી રીતે એ મારી ઉપર આવું કર્યું.